નમસ્કાર, બીએન ન્યૂઝ ગુજરાતીના ડિજિટલ ફેસબુક પેજ ઉપર આપ સૌનું હું ભાવિન પાટણવાડિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. દર્શક મિત્રો, લોકમાન્ય તિલકે વર્ષો અગાઉ એક શરૂઆત કરી હતી ગણેશ સ્થાપનાની, અને એમાં પણ સાર્વજનિક ગણેશ સ્થાપનાનું એકમાત્ર જો કોઈ કારણ હતું તો એકતા હતું. એ જ રીતે વડોદરા જિલ્લાના પાદરા શહેરમાં પણ અનેક સોસાયટીઓમાં હાલ ગણેશ સ્થાપના કરવામાં આવી છે. ત્યારે બીએન ન્યૂઝ ગુજરાતીની ટીમ જે છે હાલ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના કહી શકાય કે પાદરા શહેરમાં સર્વોદય સોસાયટી બે જે છે એ સર્વોદય બે ખાતે હાલ અમે હાજર છીએ અને સર્વોદય સોસાયટી ગણેશ યુવક મંડળના તમામ સદસ્યો, કાર્યકરો દ્વારા હાલ જે છે એ ખૂબ જ સુંદર મજાની તૈયારીઓ સાથે ગણેશજીની સ્થાપના કરવામાં આવી છે. અને ચોક્કસ આપ જે પ્રકારે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો, અદ્ભુત મૂર્તિ જે છે, કહી શકું કે પાદરા શહેરની સૌથી મોટામાં મોટી ગણેશજીની મૂર્તિ જે છે એ સર્વોદય ગણેશ યુવક મંડળના તમામ સદસ્યોના ખૂબ જ સાથ સહકાર તેમજ તેઓની મહેનતના કારણે આજે શક્ય બન્યું છે. કારણ કે આ જે આપ મૂર્તિના દર્શન કરી રહ્યા છો એ ગણેશજીની મૂર્તિ આશરે એકવીસથી બાવીસ ફૂટ મોટી મૂર્તિ છે અને કહી શકાય કે પાદરાની સૌથી મોટી મૂર્તિ જે છે એ સર્વોદય ગણેશ યુવક મંડળની છે. આપણી સાથે તેઓના જ કાર્યકર પ્રમુખ છે અને તેઓ સાથે સીધો સંવાદ કરીશું. શું કહેશો, કેટલા વર્ષથી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરો છો, કેવા પ્રકારની તૈયારીઓ કરો છો, શું કહેવા માંગો?
અમે ઘણા વર્ષોથી, અગિયાર બાર વર્ષોથી અમે ગણપતિ દાદાનું બેસાડીએ છીએ અને દિવસે દર વર્ષે અમે નાનાથી મોટી મૂર્તિ કરતા આવ્યા છે. અમારી આસ્થા જોડેલી છે ભગવાન સાથે, ગણપતિ દાદા સાથે, અને વર્ષોથી, ઘણા વર્ષોથી અમે આ મંડળ આ રીતે ચલાવી રહ્યા છે. અને અમારા સર્વોદય યુવક મંડળ અમે દરેક રીતે અલગ અલગ રીતેની મૂર્તિ બનાવીએ છીએ પાદરાની અંદર. અને આ વર્ષે પણ અમારી મૂર્તિ અત્યારે એકવીસ ફૂટની મૂર્તિ છે એવું પાદરાની અંદર છે.
અને દસ દિવસ દરમિયાન કેવા પ્રકારની પૂજા વિધિ કરતા હો?
અમે દસ દિવસ અમારી સોસાયટી, આજુબાજુની સોસાયટીઓ તમામ ભાવિ ભક્તો આવી અને આરતીની અંદર અમે અલગ અલગ રીતે રોજનું આયોજન કરીએ છીએ અને રોજ રીતે અલગ અલગ રીતે પ્રસાદ પણ બનાવીએ છીએ.
ચોક્કસથી આપણી સાથે અન્ય પણ લોકો છે. ત્યારે સૌ પ્રથમ આપ સૌ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો, આ તમામ જે મિત્રો છે તમામ સર્વોદય સોસાયટી બેના તેમજ કહી શકાય કે સર્વોદય સોસાયટી ગણેશ યુવક મંડળના આ સદસ્યો છે ને જેઓ ખૂબ જ સુંદર મજાની તૈયારી સાથે ગણેશ મહોત્સવ કરતા હોય છે. અને ચોક્કસથી આપણે સાથે એક વડીલ છે, તેઓ સાથે ચર્ચા કરીશું. શું કહેશો, આપની સોસાયટીમાં છેલ્લા દસ બાર વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવે છે?
લગભગ અગિયારેક વર્ષથી આ સર્વોદય સોસાયટીમાં ગણેશજીની મૂર્તિ લાવીને ભગવાનની ભક્તિ ભાવપૂર્વક અહીંયા ગણેશજીને બેસાડે છે અને આરતી અને ભજનો જેવા એવા કાર્યક્રમો પણ અહીંયા કરે છે. અને આ સર્વોદય યુવક મંડળ એકબીજાના ખભા ખભા મિલાવીને એટલી સુંદરતા, એકતાનું એક પ્રતીક બતાવે છે. અને આપણા ગુજરાતની અંદર, વડોદરા શહેરની અંદર આપણી પણ મૂર્તિનું એક સારું એવું પ્રતિસાદ છે.
ચોક્કસથી મૂર્તિનો સારો એ પ્રતિસાદ છે અને ચોક્કસ આપણી સાથે અન્ય પણ વડીલ છે. કાકા, શું કહેશો, ગણેશ મહોત્સવની તૈયારીઓ પણ થઈ ચૂકી, ગણેશ મહોત્સવ અત્યારે ચાલી પણ રહ્યો છે.
આ છેલ્લા અગિયાર વર્ષથી અમે આ સર્વોદય સોસાયટી નંબર બેમાં ઉજવણી કરીએ છીએ. આ અમારી વાલ્મીકી સમાજ સનાતન ધર્મી છે. આ ગણપતિ સ્થાપના કરવાનો મુખ્ય હેતુ અમારો એટલો જ છે કે અમે બધા સનાતન ધર્મી છે, એકતા અને અખંડિતતા જળવાઈ રહે અમારો એક મુખ્ય હેતુ હોય છે. ને આ સ્થાપના કરવાનું મુખ્ય એક જ કારણ કે આનાથી અમારી સમાજની અંદર વધુ વધુ વેગ મળે ને આ હિન્દુ ધર્મ, અને અમે લોકો તો ગર્વથી કહીએ છીએ કે અમે સબ હિન્દુ એ. એટલે મિત્રો, આ અમારી સ્થાપના છે, એક અમારી આસ્થા પણ જળવાયેલી છે, એની સાથે સાથે ને એક એકતા ને અખંડિતતા જળવાઈ રહે સનાતન ધર્મની, તે પણ અમે એની સાથે એને સાથે જોડેલા છે.
ચોક્કસથી સનાતન ધર્મની જ્યારે વાત કરવામાં આવતી હોય ત્યારે તમામ સનાતનીઓ જે છે, તમામ હિન્દુ ધર્મના લોકો જે છે, ગણેશજીની પૂજા અર્ચના જે છે દરેક શુભ કાર્યની અંદર સૌ પ્રથમ કરતા હોય છે. દર્શક મિત્રો, કોઈ પણ પ્રકારનો શુભ કાર્ય જ્યારે હિન્દુ ધર્મમાં હોય ત્યારે ભગવાન ગણેશની પૂજા સર્વપ્રથમ થાય છે. ત્યારે કહી શકાય કે સર્વપ્રથમ પૂજાતા દેવ એટલે કે ગણેશજીને ગણેશજીને દસ દિવસની જે સ્થાપના કરવામાં આવે છે, અલગ અલગ ગલીએ ગલીએ, ફળીએ ફળીએ, અલગ અલગ સોસાયટીઓમાં કહી શકાય કે મંડળોમાં, તાલુકા, જિલ્લા કક્ષાએ અને રાજ્યના દરેક ખૂણે ખૂણે ગણેશજીની હાલ સ્થાપનાઓ ભવ્યાતિ ભવ્ય રીતે થઈ રહી છે. ત્યારે આગમન યાત્રા પણ સર્વોદય સોસાયટી ગણેશ યુવક મંડળ દ્વારા ખૂબ જ સુંદર મજાની આગમન યાત્રા પણ ભગવાન શ્રી ગણેશજીની કરવામાં આવી હતી. ત્યારે હું આપને દ્રશ્યો બતાવીશ, જે પ્રકારે આપ સૌ દ્રશ્યો જોઈ રહ્યા છો. હાલ પાદરાની સૌથી મોટી મૂર્તિ, પાદરાના કહી શકાય કે મહારાજા સમાન હાલ ગણેશજીના સીધા દ્રશ્યો આપ જોઈ શકો છો. અને વિશેષ વાત છે કે હાલ આપણે સૌ જે જોઈ રહ્યા છે એ વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરના ભવ્ય ગણેશજીની મૂર્તિ છે કે જે હાલ એકવીસ ફૂટ જેટલી લંબાઈ આ ગણેશજીની છે ને ચોક્કસથી મિત્રો પાદરા શહેરના સૌથી મોટા ગણેશજી છે. અને સૌ પ્રથમ આપ બીએન ન્યૂઝ ગુજરાતી પર આ દ્રશ્યો જોઈ રહ્યા છો અને વિશેષ જે પ્રકારે આપણે સૌ દ્રશ્યો જોઈ રહ્યા છે, અત્યંત દિવ્યાતિ દિવ્ય મૂર્તિ છે અને તેનું મુખ પણ ખૂબ જ તેજોમય છે.
ખૂબ જ દિવ્ય મૂર્તિ જે છે એ સર્વોદય સોસાયટી બેના તમામ સ્થાનિકો, તમામ રહીશો દ્વારા અહીંયા આગળ તેની સ્થાપના કરવામાં આવી છે અને અત્યંત સારી, અત્યંત કહી શકાય કે અત્યંત આધુનિક આધુનિક યુગમાં ભગવાનના આવા દર્શન અને કહી શકાય કે ખૂબ જ તેજોમય આ મૂર્તિ છે. આ તમામ લોકો જે છે એ આ સોસાયટીના છે. દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌ જોઈ રહ્યા છે, આ તમામ રહીશો, તમામ સ્થાનિકો સર્વોદય સોસાયટી બેના ગણેશ યુવક મંડળના તમામ કાર્યકર્તાઓ છે અને ખૂબ જ એકતાથી તેમજ સર્વ સમાજ સાથે રહી આ ગણેશજીના પવિત્ર ધાર્મિક સનાતન ધર્મના આ પવિત્ર તહેવારની ઉજવણી કરી રહ્યા છે, ઉત્સવની ઉજવણી કરી રહ્યા છે.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
તો દર્શક મિત્રો, આપણે સૌએ જોયું એમ કે પાદરા શહેરની સૌથી મોટી મૂર્તિ, પાદરા શહેરની કહી શકાય કે એકવીસ ફૂટ મોટી મૂર્તિ એટલે કે પાદરા શહેરના સર્વોદય સોસાયટી બેના ગણેશ યુવક મંડળની ચોક્કસથી આપણે સૌએ જે દ્રશ્યો જોયા વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના પાદરા શહેરના સર્વોદય સોસાયટી બેના ગણેશ યુવક મંડળના હતા. તેઓએ ખૂબ સુંદર મજાની આગમન યાત્રા પણ કરીને હાલ દસ દિવસની જે પૂજા અર્ચના છે એ સર્વોદય સોસાયટી બે યુવક મંડળ જે છે એ ખૂબ જ સુંદર મજાથી કરી રહ્યું છે. કેમેરા પર્સન પૃથ્વી રાજપૂત સાથે ભાવિન પાટણવાડિયા, વડોદરા, પાદરા.